આજે લગભગ સવારથી સોશિયલ મીડિયાની અંદર એક જ ન્યૂઝ ચાલે છે. જે બ્રિજ તૂટ્યો છે, વડોદરા અને આણંદને જોડતો બ્રિજ જે તૂટ્યો અને એ દુર્ઘટનાની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે, ત્યારે દરેક લોકોએ પોતપોતાની રીતે નિવેદનો આપ્યા. પણ દુઃખ એ વાતનું છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એવું જણાવે છે કે 23 પૈકી જે ગાળાઓ હતા પુલના, એમાંથી એક ગાળો તૂટીને નીચે પડી ગયો છે. પુલ નથી તૂટ્યો, એને કોઈ જાતનો આમ અફસોસ નથી એવું લાગે છે એમની વાત પરથી. બીજી તરફ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ટ્વીટ કરે છે, એમની પાસે આ દુર્ઘટનામાં જે લોકો મૃત્યુ પામ્યા છે એના ઘરના લોકોને આશ્વાસન આપવા માટે 3 મિનિટનો સમય નથી કે સોશિયલ મીડિયાની અંદર આવી અને બે શબ્દ સામે બોલું. ફક્ત ખાલી ટ્વીટ કરી દીધું છે. એટલે હું કહેવા માંગુ છું, તમારા આ ટ્વીટથી એ લોકોને આશ્વાસન મળી ગયું. એ લોકો ભણેલા ગણેલા હતા એટલે તમારું ટ્વીટ આરામથી વાંચી લેશે. ઇંગ્લિશમાં તમે ટ્વીટ કર્યું છે, એ લોકોને ખબર પડી જશે કે નરેન્દ્રભાઈ મોદી અમને આશ્વાસન આપ્યું છે એમ. અને 2-2 લાખ રૂપિયા, 50-50 હજાર, આ બધી સહાયના નાટકો બંધ કરો. જ્યારે જ્યારે લોકો મૃત્યુ પામે છે ત્યારે આ બસ એક જ વાત કરો છો કે મરનારને 2 લાખ, 4 લાખ, ઘાયલને 50,000. તમને લોકોએ વોટ આપીને સત્તામાં બેસાડ્યા છે, તો એના દુઃખ દર્દની અંદર તમારે ભાગ લેવો પડે. ઘટના બન્યા પછી 2 થી 3 કલાક પછી તો તંત્ર ત્યાં આવ્યું. વિચાર કરો તમે દોસ્તો, આંખો ઉઘાડો તમે. આ લોકો હજુ તો એમ ગણાવે છે કે 23 ગાળાઓ હતા, એમાંથી એક ગાળો અચાનક તૂટી પડ્યો અને આ દુર્ઘટના ઘટી ગઈ. અચાનક કેવી રીતે તૂટી પડ્યો? લખન દરબાર નામના એક જાગૃત વ્યક્તિએ આના વિશે ઘણા સમય પહેલા કીધું હતું કે આ બ્રિજ ગમે ત્યારે તૂટે અને કોઈ પણ જાતની દુર્ઘટના સર્જાય એમ છે, તો વહેલી તકે આના ઉપર ધ્યાન દેવું જોઈએ. પણ શું કામને ધ્યાન દેવું જોઈએ? સત્તા મળી ગઈ છે, ખુરશી મળી ગઈ છે, જનતા કીડા મકોડાની જેમ મરે તો આપણે શું લેવા દેવા, બરોબર કે નહીં? એટલે જાગો જનતા જાગો. આ લોકો તમારી મોતના સોદાઓ કરી નાખે છે 2 લાખ 4 લાખથી, અને એ કોઈને આપવાના તો છે જ નહીં. હા, આપવાના તો કોઈને નથી. આજ સુધી કોને આપ્યા કે તમે રહી ગયા? આવી જાહેરાતો તો અવારનવાર કરે છે. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે દેશના વડાપ્રધાન પાસે એટલો ટાઈમ નથી કે 3 મિનિટનો સોશિયલ મીડિયામાં આવી અને આ લોકો પ્રતિ દુઃખ વ્યક્ત કરે. એક ટ્વીટ કરી દીધું ખાલી.
એટલે જનતાનો કહેવા માંગુ છું કે આવી આવી ઘટનાઓ જ્યારે બને છે ત્યારે આ લોકો તમને ખાલી સહાય આપી અને છૂટા થઈ જાય છે. સોરી, સહાયની જાહેરાત કરી અને છૂટા થઈ જાય છે, પણ છતાંય તમારી આંખ નથી ઉઘડતી, તમારી આંખ નથી ઉઘડતી. થોડા સમય પહેલા નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હતો. એ જન્મદિવસ નિમિત્તે નર્મદાનું પાણી છોડવામાં આવ્યું અને ભરૂચની અંદર કેટલા લોકો બરબાદ થઈ ગયા. ઢોર ઢાકણ, ઘર વખરીનો સામાન, કેટલું બધું તણાઈ ગયું. છતાંય ભરૂચવાળાએ લોકસભા 2024ની અંદર આ કમળને વોટ આપી અને ભારતીય જનતા પાર્ટીને જીતાવી. ત્યારે ઘણીવાર આપણને એમ થાય કે આ લોકોએ નક્કી કર્યું છે કે અમારી સાથે ગમે એ બને, અમારે જાગૃત નથી થવું. બરાબર ને? કરો ભાઈ, કરો, ગુલામી કરો. હજી તમે કમલના બટન દબાવીને ગુલામી કરો. આ ચોર ભ્રષ્ટ અધિકારીઓને પેટનું પાણી પણ નથી હલતું. જાગૃત તમારે બનવું પડશે. જ્યાં સુધી તમે જાગૃત નહીં બનો ત્યાં સુધી આવા કાંડો થતા રહેવાના છે. આ કાંડ કોઈ કુદરતી ઘટના નથી, માનવ સર્જિત ઘટના છે. એટલે જાગૃત તમારે બનવું પડશે. આવા અસંખ્ય પુલો છે જે ગમે ત્યારે ગમે તે સમયે તૂટવાના આરે છે, પણ આ લોકો નોંધ નથી લેતા. 2, 4, 5, 25 ખાબકે મરે પછી નોંધ લેવાની, બરાબર ને? એટલે જનતાએ જાગવું પડશે. તમારી અંદર જે સૂતેલો આત્મા છે એને જગાડવો પડશે. કમળના બટનને હવે તમારે ભૂલવું પડશે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. કદાચ પાંચની આંખ ઉઘડે, પાંચ જણાનો આત્મા જાગે તો અમને એમ થાય કે અમે જે આ બરાડા પાડીએ છીએ ને એ ખોટા નથી પાડતા.